શું તમે પેપ્પી પોસ્ટનો ઉપયોગ કરીને પરિણામો ન મળતા થાકી ગયા છો? તમે એકલા નથી. ઘણા માર્કેટર્સ વધુ સારી વિકલ્પો શોધે છે. આજે અમે ટોચના પાંચ પેપ્પીપોસ્ટ વિકલ્પો અને તમારી જરૂરિયાતો માટે શ્રેષ્ઠ ઇમેઇલ માર્કેટિંગ સોલ્યુશન્સની તપાસ કરીશું. ડિજિટલએસીએ અને આઈડિયલ એસએમટીપી કેવી રીતે તમારી ઇમેઇલ વ્યૂહરચનાને વધારી શકે છે તે પણ. ઇમેઇલ માર્કેટિંગ વ્યવસાયો માટે આવશ્યક છે, જે સીધી પ્રેક્ષક પહોંચ અને સંબંધ નિર્માણની મંજૂરી આપે છે. યોગ્ય ઇમેઇલ સેવા પ્રદાતા પસંદ કરવું મહત્વપૂર્ણ છે. ચાલો પેપ્પી પોસ્ટના કેટલાક મહાન વિકલ્પો પર નજર કરીએ. Digitalaka. આ પ્લેટફોર્મ વપરાશકર્તા મૈત્રીપૂર્ણ સુવિધાઓ, ઉત્તમ ડિલિવરેબિલિટી દરો અને લવચીક કિંમતોની યોજનાઓ પ્રદાન કરે છે. તમે નાના વ્યવસાય હોવ કે મોટા ઉદ્યોગ, digitalaka પાસે ઈમેલ માર્કેટિંગમાં સફળ થવા માટે જરૂરી સાધનો છે. અહીં digitalaka કોમ દ્વારા પ્રદાન કરેલી કેટલીક સુવિધાઓ છે. ઓપન, ક્લિક્સ, બાઉન્સ, અનસબસ્ક્રાઇબ અને વધુ પર વિગતવાર મેટ્રિક્સ સરળતાથી મેળવો. ઈમેલ ટેમ્પલેટ્સ બનાવો, સંપાદિત કરો. અમારા શ્રેષ્ઠ ડિઝાઇન ટૂલ્સ સાથે ટેમ્પલેટ્સ બનાવો. ના, કરશો નહીં. આઈડિયલ એસએમટીપી વિશ્વસનીય એસએમટીપી સેવાઓ પ્રદાન કરે છે, જે ખાતરી કરે છે કે તમારી ઈમેલ સ્પામ ફોલ્ડરના બદલે ઇનબોક્સમાં પહોંચે છે. તેમની ઉત્તમ ગ્રાહક સપોર્ટને કારણે જ્યારે પણ જરૂર પડે ત્યારે મદદ મેળવવી સરળ છે. ના ત્રણ મેલગન ડેવલપર્સ અને માર્કેટર્સ બંને માટે મહાન છે. તેના શક્તિશાળી એપીઆઈ અને વિશ્લેષણ ઈમેલ અભિયાનોને કસ્ટમાઇઝ કરવાનું સરળ બનાવે છે. નંબર ચાર સેન્ડિનબ્લુ ઇમેઇલ માર્કેટિંગ, એસએમએસ અભિયાન અને ઓટોમેશન માટે એક સર્વસમાવેશક માર્કેટિંગ પ્લેટફોર્મ છે. નંબર પાંચ કન્સ્ટન્ટ કોન્ટેક્ટ. આ સેવા તેના સરળ ઇન્ટરફેસ અને મહાન ટેમ્પલેટ્સ સાથે શરૂઆત માટે સંપૂર્ણ છે. વધુ માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, ડિજિટલએસીએ કોમ પર મુલાકાત લો અથવા નીચેના લિંક દ્વારા વોટ્સએપ પર અમારો સંપર્ક કરો.